નમસ્કાર મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે મહેસૂલી ટાઇટલ અને લીગલ ઓક્યુપન્સી સર્ટિફિકેટ, કાયદેસરના કબજેદાર અંગેના પ્રમાણપત્રની ચર્ચા કરી હતી અને આપણે કહ્યું હતું કે ચેકલિસ્ટ ઉપર આપણે જોઈશું. તો આ લોલીપોપ સર્ક્યુલર, લોલીપોપ પરિપત્ર, એની અંદર તમારે શું શું રજૂ કરવાનું છે જોજો મિત્રો, અને નક્કી કરજો કે સરકાર તમને કેવી રીતે ધંધે લગાડવા લગાડી શકે છે. સરકાર તો સરળતા માટે હોય, આપણી સમસ્યાઓને સમજવા માટે, એના નિરાકરણ માટે હોય છે, પણ આપણે બધું ધંધે જ લાગવાનું છે મિત્રો. નંબર એક, ચેકલિસ્ટનું નંબર એક, થોડું ઓગણત્રીસ મુદ્દા છે, બરોબર છે, જોઈ લઈશું આપણે. ચેકલિસ્ટની અંદર શું શું ચકાસવાનું છે અને શું રજૂ કરવાનું છે. એક, હાલના સાત બાર મુજબ કબજેદારનું નામ, હાલના કબજેદાર સંબંધ નંબર નહીં બોલું એટલે નંબર આગળનો સમજી લેવાનો. હાલના કબજેદાર સદર જમીન કયા હકે ધારણ કરે છે તે અને એ નોંધનો નંબર, હાલનો જમીનનો સત્તા પ્રકાર, નવી શરત તે ગણોતધારા કલમ કે બીજા કોઈ કાયદાથી મળેલ છે કે કેમ, નવી શરતે અથવા ગણોતધારા અન્વયે ગ્રાન્ટ થયાની નોંધનો નંબર, સત્તા પ્રકારમાં જૂની શરત હોવા છતાં કોઈ નોંધની વિગતો, પ્રીમિયમ પાત્ર નવી શરત જમીન જણાય છે કે કેમ તેની વિગત, દેવસ્થાન ધાર્મિક સખાવતી સંસ્થાની મિલકત હોવા છતાં ચેરિટી કમિશનરશ્રીની મંજૂરી વિના વારસાઈ કે તબદીલી થયેલ છે કે કેમ, સત્તા પ્રકાર નાબૂદી ધારા, જાતિનામી નાબૂદી, કનિષ્ઠ ગામ નોકર નાબૂદી કોઈ નોંધ છે કે કેમ, કેટલા પટીની રકમ ભરી રીગ્રાન્ટ કરવામાં આવેલ છે, યુએલસી હેઠળ ફાજલ થઈ સરકાર હસ્તક મળેલ જમીન છે કે કેમ, ખેત જમીન ટોચ મર્યાદા કાયદાની કલમ ઓગણત્રીસ હેઠળ ફાળવેલ છે કે કેમ, અથવા ખેત જમીન ટોચ મર્યાદા કાયદાની કલમ ત્રણ હેઠળ મુક્તિ આપેલ જમીન છે કે કેમ, ભૂદાન તરીકે ગ્રાન્ટ થયેલ જમીન છે કે કેમ. જોતા રહેજો મિત્રો. એકત્રીકરણ યોજના બાદ બ્લોક અમલમાં આવતા તેના મૂળના સર્વે નંબર ખાતાની જમીનના સાત બાર હકપત્રક નોંધો ચકાસી મેળવણું કરેલ છે કે કેમ. આ પચીસ વર્ષની વાત કરે છે, પણ આ તો કદાચ ઓગણીસો ઓગણચાલીસથી જોવું પડશે. ખેતી વિષયક જૂની શરતમાં ફેરવેલ હોય તો સત્તા પ્રકારમાં બિનખેતી માટે પ્રીમિયમ પાત્ર લખાયેલ છે કે કેમ, તબદીલીના વ્યવહારો નોંધોની ટુકડા ધારા બ્લોક ભંગ શરત ભંગનો કિસ્સો જણાય છે કે કેમ, જો હોય તો તેની વિગત, ગણોત ધારા હેઠળ મળેલ જમીનની ખરીદ કિંમત ભરપાઈ થયેલ છે કે કેમ એની નોંધનો નંબર, ગણોત ધારા હેઠળ ખરીદી બિન અમલી ગણોત હક મુલતવી કે નોંધાયેલ ગણોતિયાના નામ બીજા હકમાં ચાલુ છે કે કેમ, ગણોત ધારાની કલમ અઠ્યાસી બી હેઠળ મુક્તિનું પ્રમાણપત્ર આપેલ જમીન છે કે કેમ, ગણોત વર્ષ ઓગણીસો પંચાવન છપ્પન અને છપ્પન સત્તાવનના વર્ષમાં ખેડની રીતમાં ખેડની રીત નંબર ત્રણ તથા ચારથી વાવેતર દર્શાવેલ હોય અને ગણોત હકની કાર્યવાહી બાકીમાં છે કે કેમ? ગામના નમૂના નંબર સાતના બીજા હકમાં કોર્ટના મનાઈ હુકમ, બોજા, જમીન સંપાદન, ચાલુ કોર્ટ કેસ વગેરે વિગતો જણાયેલ છે કે કેમ? જો હોય તો તેની વિગત. ગણોત ધારા, નવી શરત, ટુકડા ધારો, સ્ટેમ્પ ડ્યુટી વગેરે કાયદાનો ભંગ કરી કોઈ તબદીલી નોંધ થયેલ છે કે કેમ? જો હોય તો તેની વિગત. આ કોણ નક્કી કરશે? કાયદાનો ભંગ કરીને આ બધી નોંધો કાયદાનો ભંગ કરીને થયેલી છે અને જો એવું જણાય તો જે તે અધિકારીએ કાયદાનો ભંગ કર્યો છે એની સામે કાર્યવાહી થશે કે કેમ? આનો જવાબ કોણ આપશે? એટલે લોલીપોપ એટલા માટે કહું છું. આગળ જોઈએ આપણે. જમીનના માલિકીપણા કે કોઈ બીજી બાબતો, કોઈ કોર્ટ કેસ, અપીલ, રિવિઝન, મનાઈ હુકમ ચાલુ છે કે કેમ? જમીનના બીજા હકમાં સરકારશ્રીના બોજાની નોંધ છે કે કેમ? જો હોય તો તેની વિગત. છેલ્લા પચીસ વર્ષના જમીનના વ્યવહારો નોંધો જોતા કોઈ બિનખેડૂત ઈસમને ખેતીની જમીન તબદીલ થયેલ છે કે કેમ? છેલ્લા પચીસ વર્ષ દરમિયાન જમીનના વારસાઈ, વહેંચણી, હક દાખલના વ્યવહારો નોંધો જોતા આડી લીટીમાં નામો દાખલ થયેલ છે કે કેમ? જો હોય તો તેની વિગત. જમીન અથવા તેનો કોઈ ભાગ, હિસ્સો સંપાદન કરવા અંગે કાર્યવાહી ચાલુ છે કે કેમ? જો ચાલુ હોય તો કયા પ્રોજેક્ટ માટે તથા હાલ કયા તબક્કા સુધી કઈ તારીખના કાર્યવાહી થયેલ છે તેની વિગત. આ બધું એમની જોડે જ હોય છે, પણ આ બધું તો ખાસ જોવા, ચકાસણી કરવા પાત્ર નોંધો. પાછું રહી ગયું તો પાછું બીજી નોંધો જોઈ લેવાની. ક્ષેત્રફળ રીસર્વે પહેલાંની, રીસર્વે બાદની. પછી મહેસૂલ ટાઇટલ, કાયદેસર કબજેદાર અંગે સ્પષ્ટ એમનો અભિપ્રાય અભિપ્રાય પાછો લેવાનો, બરોબર? અને રિમાર્ક્સ. તો આ બધું જમીનના હસ્તલિખિત કોમ્પ્યુટરાઇઝ ગામના નંબર સાત બાર તથા હકપત્રક નોંધોના રેકોર્ડ ઉપરની હકીકતોને આધારે મુદ્દાઓની ચકાસણી કરવામાં આવશે. આ છે મિત્રો ચેકલિસ્ટ. આ ચેકલિસ્ટની અંદર તમારે બધું રજૂ કરવાનું છે. મિત્રો, એક ડેક્લેરેશનની જે વાત આપણે કરતા હતા એ ડેક્લેરેશન એવું છે કે મારો આ જમીન બાબતે કોઈ પણ કોર્ટ કચેરીમાં કોઈ કેસ ચાલતો નથી, એ બાબતનું આ જે છે એ તમારે ડેક્લેરેશન આપવાનું છે. મિત્રો, આ કીધું હતું ને કે કઈ પ્રકારનું ડેક્લેરેશન છે એની આપણે વિગત કરી. એક જમીન સંપાદનનું છે, બરાબર? અને આ બાબતે સંબંધિત કોર્ટમાં કેસ ચાલે છે કે કેમ તે અંગે અરજદારનું ડેક્લેરેશન અરજી સાથે લેવાનું રહેશે. એક ડેક્લેરેશન કેસ ચાલતા હોય તો એની વિગતો દર્શાવતું ડેક્લેરેશન લેવાનું છે. તો મિત્રો, આ બે વિડીયોની અંદર આપણે આ જોયું, તો તમે નક્કી કરો હવે કે આ મહેસૂલી ટાઇટલ અને કાયદેસરના કબજેદારના પ્રમાણપત્ર લેવાથી તમને શું ફાયદો?
અને તમારે લેવું જોઈએ કે ના લેવું જોઈએ. એ કામ વગરનું પ્રમાણપત્ર છે. આ ફક્ત એનો ઉપયોગ બિનખેતીમાં ફેરવવા માટે કરવાનો છે, એનએની પ્રક્રિયા માટે કરવાનો છે. આપણે એનએની પ્રક્રિયાના વિસ્તૃત ત્રણ વિડીયો લાંબા લાંબા મૂકેલા છે દસ પરિપત્રોના. પછી એનએની અંદર બીજો એક પરિપત્ર આવ્યો છે જે તેર નવને ચોવીસનો હતો કે ભાઈ પંચાણું સુધીનું જે રેકર્ડ જોવાનું હતું તો એના બદલે છેલ્લા પચીસ વર્ષ સુધીની જોવાનો એવો સુધારો આવેલો છે. પણ એ તમને થોડી બારીકાઈ છે આટે એ એ વિડીયો પણ આપણે એક અલગથી બનાવી દઈશું. આપણે એક જૂની શરતનો વિડીયો બનાવીશું. બધાએ ખુશ થવાની જરૂર નથી. આ ચારે ચાર પત્રોમાં પરિપત્રમાં બહુ ખુશ થવાની જરૂર જ નથી. પણ આ વિડીયો તમે જોતા રહો તો સરકારે તમને શું બનાવ્યા છે એ શબ્દ હું નથી વાપરતો, એ સભ્ય ભાષાની અંદર તમારે સમજી જવાનું કે તમને હું એડવોકેટ છીએ એટલે અમારાથી ખરાબ બોલાય નહીં, પણ સરકારે આ પરિપત્ર બહાર પાડી અને તમારું ધ્યાન મોંઘવારીથી, બેરોજગારીથી, તમારા છોકરાને ધંધો રોજગાર મળે છે કે નહીં મળતો, ગેસનો બાટલાનો ભાવ વધ્યો કે નહીં, બરાબર, પેટ્રોલ ડીઝલનો ભાવ ઘટ્યો કે નહીં, કોંગ્રેસનું અધિવેશન ઉપર લોકોનું ધ્યાન ના જાય, લોકો કોંગ્રેસને જોતા ના થાય, કારણ કે કોંગ્રેસના ગુજરાતની અંદર રહેલા કોંગ્રેસીઓની અંદરથી પંચોતેર ટકા કોંગ્રેસીઓ એ ભાજપના એજન્ટો છે. ગુજરાત કોંગ્રેસની અંદર હોદ્દેદારોમાં પંચોતેર ટકા લોકો ભાજપના એજન્ટો છે, એટલે કોંગ્રેસ ગુજરાતની અંદર ઊભી થતી નથી. પણ આ અધિવેશનની અંદર લોકો ધ્યાન ના આપે અને ફક્ત લોકો આની અંદર જ ધ્યાન આપે એટલા માટે એક દિવસમાં ચાર પરિપત્રો અને કોંગ્રેસની ટીમ, આ ભાજપ સોરી ભાજપની ટીમ જે દુષ્પ્રચાર કરવા માટે એમને ટ્વીટથી માંડીને એક ટ્વીટના બે રૂપિયા કે એવું આપવામાં આવે છે, બરાબર, તો લાગી ગઈ. અને જે પરિપત્રો તમને વર્ષો સુધી ખબર નહીં હોતા, આ તો વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડીએ છીએ, પણ અમુક પરિપત્રોની તો તમને ક્યારેય ખબર પડે, એ પોર્ટલ ઉપર મુકાતા જ નથી. પણ આ ચાર પરિપત્રો ઇમિડિયેટ સર્ક્યુલેટ થઈ ગયા અને જે પેલી રીલો જોનારો વ્યક્તિના હાથમાં આ ચારે ચારે ચાર પરિપત્રો આવી ગયા. આટલું સ્પીડમાં સરકારે તમારી હાથમાં આપી દીધા પરિપત્રો. બાકી અમુક પરિપત્રોની તમને ક્યાં ખબર છે, હજારો પરિપત્ર બહાર પડી ચૂક્યા છે. એને એના પરિપત્રો બહાર પડ્યા હતા, દસ પરિપત્રોની ચર્ચા આપણે કરી, આયા આટલી જલ્દી સર્ક્યુલેટ થયા ના થયા? પણ તમારું ધ્યાન ભટકાવવું છે.
તમે તમારા માટે વિચારી જ ના શકો એ હાલતમાં રાખવા છે. આપણા દેશના ત્યાસી કરોડ લોકો પાંચ કિલો અનાજ ઉપર નિર્ભર છે, બરાબર? એમને ધંધે લગાડવા સહેલા છે. તો મિત્રો, બહુ વધારે વાત આપણે કરવી નથી. આ બે પરિપત્રના આ બે વીડિયો આપણે જોયા, પણ ધ્યાન રાખો, છેલ્લે મહેસૂલી ટાઇટલ અને કાયદેસરના કબજેદારના પ્રમાણપત્રનો ઉપયોગ ફક્ત બિનખેતીના ઉપયોગ માટે કરવાનો છે, બીજો કોઈ હેતુ એનો નથી મિત્રો. બીજા બે વીડિયો આપણે અલગ અલગ બનાવીશું. એ વીડિયો જોવા માટે આપણી આ Ashok YouTube channel Ashok Dabhi એડવોકેટને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો. બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો અને નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવા વિડીયોની માહિતી તરત નોટિફિકેશન દ્વારા આપના સુધી પહોંચે. અને કઈ માહિતી પહોંચે તો સાચી માહિતી પહોંચે, તમ તમારા મનની મૂંઝવણ દૂર થાય એવી માહિતી પહોંચે. ફક્ત આપણો ઉદ્દેશ કાયદાની જાણકારી તમારા સુધી પહોંચાડવો જ એવો ઉદ્દેશ નથી, એ સાચી માહિતી પહોંચે જેમ બને એમ એવો ઉદ્દેશ પણ છે મિત્રો. આ વીડિયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો, તમારા સૂચનો કોમેન્ટ દ્વારા અમને મોકલો, અમારી સાથે વાત કરતા રહો. બીજું કે મિત્રો, આપણી આ ચેનલ છે ને એ આ કાયદાની જાણકારીની સાથે સાથે તમને તમારી આર્થિક, સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક એ બધી પરિપક્વતા, દ્રઢ પરિપક્વતા વધારવા માટેનો એક પ્રયાસ માટે પણ આ ચેનલ બનાવી છે મિત્રો. તો સાંપ્રત પ્રવાહોની અંદર જે અમુક અમુક બાબતો બનતી રહે છે કે જે આપણને સ્પર્શે છે, એના માટે પણ આપણે વીડિયો બનાવીએ છીએ. તો મિત્રો, એ વીડિયો પણ તમે જુઓ અને લોકોને શેર કરો કે જેથી લોકો જાગૃત થાય. આપણે એટલું તો કરી શકીએ મિત્રો, એની અંદર આપણે કોઈ નાણાં ખર્ચવાના હોતા નથી મિત્રો. તો જે તમારો સાથ સહકાર અને પ્રેમભાવ મળે છે એ બદલ ખૂબ આપનો આભાર, બરોબર? કારણ કે અમે આ બોલીએ છીએ પણ તમે ના જુઓ તો અમારો ઉત્સાહ પણ ના વધે, પણ છતાં પણ તમે ખૂબ જ પ્રેમભાવ આપ્યો છે અને તમારા પ્રત્યે જે પ્રેમભાવની લાગણી છે એનાથી આપણે તમારા પ્રશ્નોના જવાબ પણ ફોનના માધ્યમથી અને કોમેન્ટના માધ્યમથી આપતા રહેલા છીએ, આપતા રહીશું. તો નવા વિડીયોમાં આપણે ફરી મળીએ છીએ, ત્યાં સુધી તમારાથી રજા લઉં છું. જય ભારત, જય સંવિધાન.